વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. હવે વાત કરીએ કોણ બનશે પ્રધાનમંત્રીની વિશેષ રજૂઆત અંતર્ગત ચૂંટણી ક્યારે થશે જાહેર? જી હા, ભારતીય જનતા પક્ષે પહેલી યાદી જાહેર કરી દીધી છે. હવે રાહ જોવાઈ રહી છે બીજેપીની બીજી યાદીની. કોંગ્રેસ પણ પોતાની યાદી તૈયાર કરી રહ્યું છે. ત્યારે તમામ લોકો આજે ઢોલ વાગી ચૂક્યું છે એનું મુહૂર્ત ક્યારે નીકળશે એની ચર્ચા અને ચિંતા કરી રહ્યા છે. જો કે અત્યાર સુધીનો આપણે ઇતિહાસ જોઈએ તો સામાન્ય સંજોગોની અંદર માર્ચ મહિનાના બીજા અઠવાડિયામાં ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થતો હોય છે. કેન્દ્રીય ચૂંટણી પંચ બીજા અઠવાડિયામાં પ્રેસ કોન્ફરન્સ કરીને ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કરે છે. 2019 અને 2014ની વાત કરીએ તો 2019ની અંદર જ્યારે સૌથી પહેલાં ચૂંટણીનો કાર્યક્રમ જે જાહેર કરાયો હતો તે 10 માર્ચે જાહેર કરાયો હતો, જ્યારે 2014 5 માર્ચે ચૂંટણીનો જાહેર કાર્યક્રમ કરાયો હતો. 2019ની ચૂંટણી ગુજરાત સહિત 7 તબક્કામાં થઈ હતી, જ્યારે 2014ની ચૂંટણી દેશભરમાં 9 તબક્કામાં થઈ હતી. 2019ની અંદર ગુજરાતનું મતદાન ત્રીજા તબક્કામાં એટલે કે 23 એપ્રિલે યોજાયું હતું, તો 2014માં આપણા ગુજરાતનું મતદાન સાતમા તબક્કામાં એટલે કે 30 એપ્રિલે યોજાયું હતું. અને મતગણતરી જે છે તે મે મહિનાની અંદર જ આપણે જાણીએ છીએ તેમ 19માં એટલે કે 2019માં 23 મેના રોજ મતગણતરી થઈ હતી, તો 2014ની અંદર 16 મેના રોજ પરિણામ આવી ચૂક્યા હતા. કુલ મળીને 2019ની અંદર 7 તબક્કામાં જે મતદાન થયું હતું ત્યાંનો કાર્યક્રમ 10 માર્ચે જાહેર થઈ ચૂક્યો હતો અને 14ની અંદર જે 9 તબક્કામાં મતદાન થયું હતું તેનો કાર્યક્રમ 5 માર્ચે જાહેર થઈ ચૂક્યો હતો. હવે સવાલ એ છે કે આ ચૂંટણી ક્યારે જાહેર થવાના સંકેત મળી રહ્યા છે? તો જે સંકેત મળી રહ્યા છે એ પ્રકારે ચૂંટણી હવે લગભગ 12થી 14 જાન્યુઆરીની, માફ કરજો, 12થી 14 માર્ચની વચ્ચે જાહેર થઈ શકે છે. કારણ કે આજે કેન્દ્રીય કેબિનેટની એટલે કે કેન્દ્રીય મંત્રી પરિષદની છેલ્લી કેબિનેટની બેઠક મળી. યાદ રાખો, આજે રવિવાર છે, છતાં પણ કેન્દ્રીય કેબિનેટની બેઠક મળી એટલે હવે સ્પષ્ટ લાગવા લાગ્યું છે કે ઢોલ જે વાગે છે ને એનું મુહૂર્ત બહુ નજીકમાં છે. એટલું જ નહીં, આપણી ગુજરાતની સરકાર પણ સમજી ચૂકી છે, એટલે સરકારના કાર્યક્રમ આજે રવિવાર હોવા છતાં પણ યોજાયા. ગુજરાતના ગાંધીનગરના મહાત્મા મંદિરની અંદર મુખ્યમંત્રીએ અલગ અલગ સરકારી વિભાગોમાં નવનિયુક્ત થયેલા ઉમેદવારોને નિમણૂક પત્રો આપ્યા છે. વર્ગ 2 અને વર્ગ 3ના 1990 ઉમેદવારોને નિમણૂક પત્રો આપ્યા છે. એનો મતલબ સરકાર સમજી ચૂકી છે કે ચૂંટણી ગમે ત્યારે જાહેર થાય અને ચૂંટણી જાહેર થાય તે પહેલાં સરકારી કાર્યક્રમો ફટાફટ પૂરા કરવામાં આવે. જો કે એ દરમિયાન મને જે જાણકારી છે એ પ્રકારે 12 માર્ચે આપણું ગાંધી આશ્રમ જે છે તેનું રિનોવેશન થવાનું છે સાબરમતીનું, અને 12 માર્ચે પ્રધાનમંત્રી મોદી પણ આવવાના છે અને કાર્યક્રમ સ્વાભાવિક રીતે સરકારનો છે. ત્યારે જો કોડ ઓફ કન્ડક્ટ લાગે, એટલે કે ચૂંટણીનું ગેઝેટ, ચૂંટણી જાહેર થઈ હોય તો એ કાર્યક્રમ શક્ય ન હોય. બની શકે કે 12 માર્ચ બાદ ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થવાનો હોય. ખેર, આ કાર્યક્રમ જાહેર થાય તો એની શું અસર પડશે એ જાણવું સમજવું જરૂરી છે. સરકાર ઉપર શું અસર પડશે, રાજકીય પક્ષો ઉપર શું અસર પડશે, અને ખાસ કરીને જે બાબુઓ મારા ને તમારા ખર્ચે જે નેતાઓ લાલ લાઇટવાળી ગાડી લઈને ફરે છે એમની ઉપર શું ફરક પડશે? લાલ લાઇટ તો નથી, સાયરન ચોક્કસથી છે, એમના ઉપર શું ફરક પડશે? આ સમજવા ડૉક્ટર મનીષ દોશી કોંગ્રેસના પ્રવક્તા છે, મુખ્ય પ્રવક્તા છે. જયરાજસિંહ પરમાર ભારતીય જનતા પક્ષના નેતા છે. ત્રિલોક શર્મા રાજકીય વિશ્લેષક છે. આપ ત્રણેયનું સ્વાગત છે. જયરાજસિંહથી શરૂઆત કરવા માંગી. જયરાજસિંહભાઈ, ઢોલ વાગ્યું, આપણી મેહોણી ભાષામાં કહીએ તો મુહૂર્ત નીકળે, લગન લખાવાનું એટલી વાર. આ લગન લખાવાનું અને તારીખ આવી જશે, કેટલી તૈયારી કર્યા છો તો કહી ચૂક્યા છો, પણ મારે એ જ સમજવું છે, આ બધા મંત્રીઓને તમે વારે ઘડીએ સરકારી કાર્યક્રમો બોલાવો, ટું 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 કરતી સાયરનવાળા, એમનું શું થશે? શું એ કાર્યક્રમો હવે તમારું આયોજન થઈ ચૂક્યું છે કે ભાઈ હવે આપણે બંધ કરીએ અને હવે ખાનગી ગાડીમાં ફરવાનું ચાલુ કરીએ?
રોનકભાઈ, કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયાના આર્ટિકલ 324 મુજબ લોકસભા અને વિધાનસભાની રચનાઓ માટેની જોગવાઈ કરી છે. તમારા પ્રશ્નની વાતથી જ શરૂઆત કરું એટલે હા, એટલે ભારતના બંધારણ મુજબ 324 આર્ટિકલમાં સ્પષ્ટ રીતે જોગવાઈ કરી કે ભાઈ તમે પાર્લામેન્ટ કેવી રીતે બનાવશો, વિધાનસભા અને બંને રાજ્યના વિધાનમંડળો બનાવવાની જોગવાઈ 324માં કરી છે. હવે એના માટે કરવાની થાય તો બહુ સ્પષ્ટ રીતે તમે જે પ્રશ્ન કર્યો એ વાત ઉપર ત્યારે જવાય જ્યારે આની વાત થાય. હવે મુદ્દો એ છે કે તમારે વિધાનસભા અને લોકસભાની ચૂંટણીઓ કરવી છે તો how to conduct election એ સૌથી મોટામાં મોટો મુદ્દો થાય. જ્યારે દેશ આઝાદ થયો 1947માં, 50માં સત્તા આપીને પ્રજાસત્તાક બનાવ્યો. પ્રજાસત્તાક બનાવ્યા પછી 1952ની અંદર બનાવ્યા પછી જ્યારે સૌથી પહેલી ચૂંટણીઓની શરૂઆત થઈ ત્યારે બહુ સ્પષ્ટતા સાથે 1951ની અંદર લોક પ્રતિનિધિત્વ ધારાની જોગવાઈ કરી. આરપી એક્ટ નામે બહુ લોકપ્રિય એ એક્ટ છે, આરપી એક્ટ એટલે representation of people's act. A representation of people's એક્ટની અંદર આદર્શ આચારસંહિતા જેને કહી શકાય, એટલે કે ફ્રી એન્ડ ફેર ઇલેક્શન થાય એ માટે જે કોડ ઓફ કન્ડક્ટની રચના કરવામાં આવી છે, અને એના કોડ ઓફ કન્ડક્ટની રચના તો કરી કરી, પણ કાળક્રમે જમાના પ્રમાણે અથવા તો જે પ્રમાણે નવા નવા શોધો થઈ તો એના આચરણ માટે સમય પ્રમાણે સમયાંતરે જુદા જુદા એમેન્ડમેન્ટ આવે અને જુદા જુદા સુધારા રજૂ કર્યા. હા, આપણે ચોક્કસ યાદ કરવા પડે ટીએન શેષનને કે જ્યારે મુખ્ય ચૂંટણી અધિકારી સીઈસીના ચીફ હતા, ચીફ ઇલેક્શન ઓફ ઇન્ડિયા, બરાબર, ત્યારે સૌથી અગત્ય શરૂઆત એમને કડક રીતે આચારસંહિતાના અમલીકરણની શરૂઆત કરી હતી. કાયદો તો હતો જ, પણ એનું અમલીકરણ કેટલી તાકાતથી કરવું એ એ એ એ ખૂબ ચેલેન્જ હતું. અને અમલીકરણમાં બે આંખે, આંખની સામેથી નજરની સામે આમ આંખ આડી કરી શકીએ એવી રીતે ચૂંટણીઓ થતી હોય છે. પણ જેમ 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 જમાનો થાય એમ દિવસે દિવસે ચૂંટણીઓ મોંઘી થતી જાય. ચૂંટણીની અંદર પહેલાં તો સામાન્ય રીતે ગામની અંદર રાજકીય પક્ષના આગેવાનો કંઈ જતા રહે, હવે માધ્યમો બદલાયા, ઇલેક્ટ્રોનિક મીડિયા આવ્યું, સોશિયલ મીડિયા આવ્યું, એના પ્લેટફોર્મ જુદા આવ્યા, એટલે ખર્ચા વધ્યા. મુદ્દો ત્યાં છે. અને બીજી તમે જે રેડ આઇકનની વાત કરી, રેડ બેકનની વાત કરી, એટલે લાલ લાઇટ અને એની સાયરન ને પ્રજાની અંદર ઝગમગાટને, આ બધું સ્પષ્ટ રીતે આરપી એક્ટની અંદર 129ની સેક્શનમાં જોગવાઈ કરેલી છે. એ જે એવા રાજ્યપત્રિત અધિકારી અથવા તો પદાધિકારી કે જે આચારસંહિતા દરમિયાન સ્પષ્ટ રીતે પ્રજાની અંદર પ્રભાવ ન પડે, રાજનેતાનો પ્રભાવ નહીં પડે. હા, એના નિયમો તો ખૂબ લાંબા છે, આખી બુક છે, આખો ગાઈડલાઇન છે સ્પષ્ટ રીતે ક્યારે શું શું થઈ શકે. પણ મહત્વની વાત છે કે બાકીના લોકો ઉપર સત્તાધારી પક્ષના પદાધિકારી અથવા તો વિપક્ષ પાસે જે હોદ્દાઓ છે, જે પ્રજા ઉપર સામાન્ય રીતે આમ જનતા કરતાં જુદા હોય અથવા પ્રભાવ પાડે, એવા બધા મુદ્દાઓમાં 1951ની જે આખી આ આરપી એક્ટ છે, લોકપ્રતિનિધિત્વ ધારો, એના સેક્શન 129(1)માં આ જોગવાઈ કરેલી છે અને એમાં સ્પષ્ટ છે કે તમે ચૂંટણી આવે એટલે જે એના ભથ્થા ચૂકવાતા હોય, બીજું ત્રીજું, તમારી માનો કે તમારે સિક્યોરિટી આપેલી છે, તો સિક્યોરિટી આપેલી તો તમે એનું વાહનનો ઉપયોગ ના કરી શકો, તમે સામાન્ય રીતે પ્રભાવ ન પાડી શકો.
જી જી
અને સિક્યોરિટીનો ઉપયોગ એમાં એક છૂટછાટો સાથેનો જે આપીએ છીએ એટલા પૂરતી જ કરી શકાય. એટલે આ બધી જોગવાઈઓ જે આચારસંહિતાની અંદર લાગુ પડે છે એ હવે એકદમ આધુનિક જમાના પ્રમાણે વધતા બધા જ ફોન કેમેરાવાળા થઈ ગયા, એટલે મીડિયાની તમારે કેમેરાની આંખ ન પહોંચી હોય છતાં પણ એક પણ જગ્યાએ ક્યાંય ખોટું થાય તો બીજી મિનિટે એક જાગૃત નાગરિક, એ પછી કોમન મેન હોય, લેમેન હોય, વિપક્ષનો આગેવાન હોય કે પછી સત્તાધારી પક્ષનો, એ બીજી મિનિટે ફોટો પાડી શકે, વિડીયો ઉતારી શકે.
જી જી
આ બધી જ પ્રવૃત્તિ અથવા તો જોગવાઈઓને લીધે એકદમ ફ્રી એન્ડ ફેર ઇલેક્શનની દિશામાં ચૂંટણીઓ જઈ રહી.
જી જયરાજભાઈ, ખેર જયરાજસિંહ, આપે વાત સાચી કરી, ફ્રી એન્ડ ફેર ઇલેક્શન, પણ આ કાગળ ઉપર રહી જાય છે. મારે એ જ જાણવું સમજવું છે, પેલા પોસ્ટરો બહુ માર્યા દિવાલો ઉપર, જાહેર માર્ગો ઉપર, એ કાઢવાની શરૂઆત ક્યારથી કરવાના? તમે તમારા પક્ષે જ લગાયા ને, આ કોંગ્રેસવાળા તો હજી જાગ્યા નથી. એ કાઢવાની તારીખ કઈ?
જો લગાવવામાં તો કેવું છે કે જાગતાની પાડીને ઊંઘતાને પાડો, આ બહુ સ્પષ્ટ રીતે રોનકભાઈ સમજવું પડે. કોંગ્રેસને કોઈ દિવાલો કે વોલ રાઇટિંગ માટે કે કોઈએ ના નથી પાડી અને એમને ઘણી જગ્યાએ કરીએ છે અને કદાચ ના કરી હોય તો ભોગ એમને કોઈ રોક્યા નથી. અને રાજકીય પક્ષોને પોતાનો આરપી એક્ટમાં જેમ આ કહ્યું ને કે આટલી ના પાડેલી છે, એ રીતે પ્રચાર કરવાની સત્તા પણ આરપી એક્ટમાં આપેલી જ છે કે આટલા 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 પ્રકારે પડદા, પોસ્ટર, વાહન, પ્રચાર, માઇક, મંજૂરી સાથેનું જાહેર સભાઓ, તમે ટીવી ઉપરની જાહેરાતો, અખબારોની અંદર જાહેરાતો, સોશિયલ મીડિયાની જાહેરાતો, હવે નવું ઓટીટી પ્લેટફોર્મ આવ્યું એની જાહેરાતો, એટલે જુદા જુદા તમામ માધ્યમો દ્વારા તમે આટલો આટલો પ્રચાર કરી શકશો.
જી જી
શેલબીની જોગવાઈ છે એટલે કરી શકશો, એટલે એમાં પછી બધાએ કરવાનું હોય છે. હવે જે દિવાલ ચિતરવાનો મુદ્દો તમે કહ્યો એ જેવો આચારસંહિતા લાગુ થશે એટલે સ્વાભાવિક છે એની પર કૂચડો મારવામાં આવે જ છે અને વાગે જ છે. અત્યાર સુધી કૂચડા વાગતા આવ્યા જ છે. એ હવે તંત્રનો વિષય છે. ઇલેક્શન કમિશન એની રીતે એ જ્યારે જાહેર થશે આચારસંહિતા ત્યારે એ કરવાનું જ છે, એટલે નહીં કરવાનો મુદ્દો નથી.
જી. ખેર, બિલકુલ નહીં. દુઃખની વાત એ છે, દુઃખની વાત એ છે કે તમે દિવાલો બગાડો અને તંત્ર એટલે કે અમારા પૈસે દિવાલો સાફ સુથરી થાય. ખેર, આજ લોકતંત્રની બલિહારી છે. મનીષભાઈ દોશી મારી સાથે જોડાયા. મનીષભાઈ, તમારા પક્ષના પૂર્વ પ્રમુખ રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ગુજરાતમાં આવી રહી છે, તમને શું લાગે છે? ન્યાયયાત્રા પસાર થતી હશે એ દરમિયાન ચૂંટણી જાહેર થશે? ક્યારથી ચૂંટણી જાહેર થશે? અને કોડ ઓફ કન્ડક્ટ, આ ફ્રી એન્ડ ફેર ઇલેક્શનની વાત છે, કેટલું ફ્રી એન્ડ ફેર ઇલેક્શન તમને દેખાઈ રહ્યું છે?
કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય નેતા અને આ દેશમાં સંવિધાન બચાવવા માટે, દેશ બચાવવા માટે ભારત જોડો ન્યાય યાત્રા જે 6700 કિલોમીટરની મણિપુરથી શરૂ થઈને મહારાષ્ટ્રના મુંબઈ સુધી જવાની છે, જેના ભાગરૂપે ગુજરાતમાં 7મી માર્ચના રોજ બપોરે 3 કલાકે દાહોદ જિલ્લાના ઝાલોદથી એ ગુજરાતમાં પ્રવેશ કરી રહી છે. ભવ્ય સ્વાગત ને ભવ્ય આગમન થવાનું છે. આ ભારત જોડો ન્યાય યાત્રામાં ઠેર ઠેર લોકો કોઈપણ સરકારની મંજૂરી વગર, કોઈપણ સરકારી બસોનો દુરુપયોગ કર્યા વિના, કોઈપણ પ્રકારના સરકારી કર્મચારીઓને દબાણ કરીને, પરિપત્રો કરીને ક્યાંય પણ નથી. આપ પણ આપના માધ્યમથી પણ જોઈ રહ્યા છીએ અત્યારે સ્ક્રીન ઉપર દ્રશ્યો અને દેશ આખામાં જોવા મળ્યા. અભૂતપૂર્વ રાહુલજીની યાત્રાને સહયોગ મળી રહ્યો છે, સમર્થન મળ્યું. રહી વાત મારા મિત્ર જયરાજસિંહે સરસ કીધી બંધારણની જોગવાઈ અનુસાર રિપ્રેઝેન્ટેટિવ ઓફ પીપલ એક્ટ, આ સરસ મજાની વાત કરી એમને, મને આનંદ થયો.
કે એક વાત તો એમને સરસ મજાની કીધી કે આ દેશની અંદર જ્યારે દેશ આઝાદ થયો પછી કોંગ્રેસ પક્ષના નેતૃત્વ આવ્યા પછીની જે ઘટનાક્રમો થઈ એમાં બંધારણીય સંસ્થાને સ્વાયત્તતા સાથે સમયાંતરે એમાં ફેરફાર થયો. આવકારદાયક બાબત છે, એમને બંધારણને યાદ કર્યું, કારણ કે આમ તો ભાજપવાળા બંધારણને યાદ ન કરે, પણ મારા મિત્ર છે જયરાજસિંહે સરસ વાત કરી. બીજી વાત એક સૌથી મોટામાં મોટી, હું કોઈ જ્યોતિષ કે નથી, બંધારણીય વ્યવસ્થા પ્રમાણે સમયાંતરે જ્યારે જ્યારે ચૂંટણીની જે મર્યાદા હોય છે સમયની, એને કેટલા દિવસ પહેલાં જાહેર કરવાની, એના માટેનો ક્યારે એનાઉન્સમેન્ટ કરવું એ ચૂંટણી પંચની પોતાની અબાધિત સત્તા છે. પણ હા, એ નિશ્ચિત છે કે જે સરકાર ચૂંટાયેલી હોય સરકાર એની ભલામણના આધાર, કારણ કે અંતે તો વ્યવસ્થાની જે કંઈ લેવાની છે, જે કોઈ સલામતીના કારણોસર અન્ય વ્યવસ્થાના કારણે, એના કારણે એ ભલામણ પછીની એનો સમય મર્યાદા થાય તો એ નિશ્ચિત પણ ચૂંટણી પંચ કરતું હોય, પણ એ વ્યવસ્થાના ભાગરૂપે એ આસપાસમાં થતું હોય છે. આપણે અગાઉના પણ દિવસ ગણાવ્યા કે 2014માં ક્યાં હતી, 2019માં. એટલે હું કોઈ જ્યોતિષની દ્રષ્ટિએ નથી કહેતો, હું આવકારું છું, પણ આપણને એટલી ખબર પડે. મને જાજી એ ખબર નથી પડતી કે સીઈસી ક્યારે, કેન્દ્રીય ચૂંટણી પંચ ક્યારે કરશે, પણ મને એટલી ખબર પડે જાજામ જાજી વખત ગુજરાતમાં આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ વારંવાર આવે, માનનીય અમિતભાઈ વારંવાર આવે, અને સરકારના રોજ કાર્યક્રમની એકી સાથે 40 જગ્યાએ નેમ પ્લેટો એક જ જગ્યાએ એનું ખુલી જાય એટલે સમજી લેવાનું કે ઢોલ વાગી ગયો છે. એ જેથી જે વસ્તુનું કોઈ ઉદ્ઘાટન ન હોય, કોઈનું 2-3 વખત ઉદ્ઘાટન થાય, કોઈ ધારો કે એમ્સ બનશે, સરસ વાત છે, સૌરાષ્ટ્રમાં બની એમ્સ, મને આનંદ થાય, પણ એમ્સ બન્યા પછી એમાં સ્ટાફ બધો આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ વાળો હોય, એટલે આ બધી પરિસ્થિતિ થાય.
જી
પણ આપણને એટલી ખબર પડી જાય કે સરકાર હડબડાટીમાં આવે એટલે આપણે નક્કી કરી લેવાનું કે હવે ચૂંટણીનો ઢોલ ગમે ત્યારે વાગશે, જે તમે કીધું. બીજી વાત એક સૌથી મોટા મોટી, તમે એક સરસ મજાની વાત કીધી અને એક જ મિનિટમાં મારી વાત પૂરી કરી, 10 સેકન્ડમાં.
જી મનીષભાઈ જોડા. જી
એમણે એ પણ કીધું કે કોંગ્રેસ પક્ષે દિવાલ ચિતરવાની ને એની જાગતાની પાડી અને ઊંઘતાનો પાડો, પ્રચાર કરવાની બધાની વાત છે, પણ એક તરફ આપણે સરકારી ખર્ચન જોખમે મોટી મોટી કરોડો રૂપિયા જાહેર કરીને સ્વચ્છતા અભિયાન કરવાનું અને કાંઈ પણ જાહેર દિવાલોને મન ફાવે તે રીતે ઘડી નાખવાની, એ પણ આપણે જોવા જેવું છે, એ પણ એક વિચારવાવાળો છે. જો જવાબદાર પક્ષ હોય તો આપણે આપણા પ્રચારમાં એટલા હદે ઓલા ન થઈ જાય કે કંપનીઓ થ્રુ ધનાધન કોન્ટ્રાક્ટરો આપી દીધો, ધનાધન બધે ચિતરી નાખી દિવાલો, પણ આપણે એક જવાબદાર પક્ષ તરીકે સ્વચ્છતા અભિયાનમાં જો આપણે મન કી બાત કરવી હોય તો જનતાની દિલની પણ વાત છે કે જાહેર વ્યવસ્થામાં એક આપણે સરકારી દિવાલ ઉપર જો એ પ્રકારનું કરીએ તો એની વ્યવસ્થા માટે આપણે પણ એક જવાબદાર તરીકે કરીએ એવી મારી વિનંતી સાથે કહી રહ્યો છું.
જી મનીષભાઈ જોડાયેલા રહેજો. ત્રિલોક શર્માજી મારી સાથે જોડાયા છે. शर्मा जी, आपको क्या लग रहा है, कब चुनाव घोषित हो सकते हैं, चुनाव का कार्यक्रम कब घोषित हो सकता है? और आपको लग रहा है जो कोड ऑफ कंडक्ट लगता है ठीक उसी हिसाब से ये पॉलिटिकल पार्टी काम करती है या दो नंबर में सब कुछ चलता है।
नमस्कार नमस्कार रौनक भाई। देखिए, अभी <clears throat> मेरे दोनों पूर्व वक्ताओं ने हमारे भारत की चुनाव प्रणाली पे बहुत ज़्यादा रोशनी डाली है, लेकिन मैं इसमें थोड़ा सा ऐड करना चाहूँगा कि भारतीय चुनाव आयोग जो है वो ग्राउंड लेवल की तैयारियां करने के बाद चुनावों की पूरी कार्यक्रम की सूची घोषित करता है, जिसको हम नोटिफिकेशन ऑफ इलेक्शन कहते हैं। दूसरा, इसके जो प्रैक्टिकल संकेत हैं जो आपने अभी बताए थे अपने ओपनिंग स्टेटमेंट में कि जैसे ही नोटिफिकेशन की तारीख नज़दीक आती है तो सत्ता पक्ष के लोग बहुत ज़्यादा सक्रिय हो जाते हैं, एक्टिव हो जाते हैं। उद्घाटन, शिलान्यास, योजनाओं की घोषणा, ये सारी तेज़ होने लग जाती हैं। तो अगर इसको पैमाना माने तो अभी आप देखिए कि केंद्र सरकार हो चाहे राज्यों की सरकारें हों, बहुत तेज़ी से अपने कार्यक्रमों को वो बहुत ज़्यादा लोक लुभावन तरीके से जो है वो घोषणाएं, शिलान्यास, उद्घाटन इन करने में लगी हुई हैं। तो ये एक संकेत है कि भाई अब नज़दीक आ गई है नोटिफिकेशन की तारीख। लेकिन अगर हम चुनाव आयोग के परिप्रेक्ष्य से बात करें, चुनाव आयोग को बहुत सारी ग्राउंड लेवल की तैयारियां करनी पड़ती हैं चुनाव सही तरीके से, निष्पक्ष तरीके से, सुरक्षित तरीके से पूरे करवाने के लिए। तो जहां तक चुनाव आयोग का सवाल है, चुनाव आयोग अभी 10 मार्च से लेके 13 मार्च के बीच उनके अभी जम्मू कश्मीर विजिट का प्लान है, तो मुझे नहीं लगता कि नोटिफिकेशन 13 मार्च से पहले आएगा। किसी न किसी रूप में ये स्पष्ट है कि जब तक जम्मू कश्मीर का ग्राउंड लेवल का दौरा नहीं हो जाता, <clears throat> वहाँ की तैयारियों का जायज़ा नहीं ले लिया जाता, और कुछ और राज्य हैं जिनमें बिहार शामिल है, जिनमें असम शामिल है, तो मुझे लगता है कि 13 मार्च से पहले नोटिफिकेशन की संभावना बहुत कम है। जहाँ तक चुनाव कार्यक्रम का सवाल है, तो जैसा कि आपने बताया कि 2014 में 9 चरणों में हुआ था, 2019 में 7 चरणों में ये चुनाव हुआ। तो मुझे नहीं लगता कि इस बार चुनाव के चरणों की संख्या में कोई घटोतरी या बढ़ोतरी होने के चांसेस हैं। मुझे लगता है कि इस बार भी 7 चरणों में मतदान होने की संभावना है। तो जहाँ तक मेरा ख्याल है, सोमवार 14 मार्च के बाद किसी भी समय चुनाव नोटिफिकेशन की घोषणा हो सकती है।
શર્માજી, મનીષભાઈ, આ બંનેનો ખૂબ ખૂબ આભાર. ખેર, એ પણ હકીકત છે, 14 માર્ચની આસપાસ ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થઈ શકે છે, પણ એ પણ એટલી જ હકીકત છે, એટલી જ હકીકત છે કે જેવી ચૂંટણી જાહેર થશે અને જે ફાઇનાન્શિયલ મુવમેન્ટ હોય છે, રોકડની જે હેરાફેરી હોય છે, એની ઉપર ચૂંટણી પંચ નજર રાખશે. એટલે આગળિયાના ટ્રાન્ઝેક્શન ખાસ અટકશે, એની ઉપર નજર હશે. તમારી ગાડી ચેક પણ થશે, ડાઉટ થશે તો એનું રેકોર્ડિંગ પણ થશે. નેતાઓની સભાઓનું ચૂંટણી આયોગ રેકોર્ડિંગ કરશે, ચૂંટણી અધિકારી એનું મોનિટરિંગ કરતા હશે. સાથે જ બદલીઓ, જી હા, આઈપીએસની રાજમાં બદલીઓ બાકી છે. એ બદલીઓ પણ કદાચ વહેલા થઈ જશે 14 તારીખ પહેલાં, કારણ કે જો 14 તારીખ પહેલાં ન કરી તો પછી ચૂંટણી આયોગ એટલે કે ઇલેક્શન કમિશન નક્કી કરશે અને એ પ્રમાણે બદલીઓ થશે, કારણ કે બદલીઓ કરવી એવી સૂચના આવી ચૂકેલી હતી. પણ બે નંબરમાં દારૂની જે અવરજવર છે એ સામાન્ય લોકો માટે નહીં, નેતાઓએ જ્યાં જ્યાં વર્દી આપેલી હશે એની ટ્રકો કદાચ પહોંચી ગઈ હશે અથવા એ જાહેર થાય પહેલાં પહોંચી જશે, જેથી એ દિવસોમાં ડિસ્ટ્રીબ્યુશન થઈ જાય. આ દુર્ભાગ્યપૂર્ણ છે. આશા રાખું ચૂંટણી પંચ અને તમામ ચૂંટણી સાથે જોડાયેલા અધિકારીઓ આની ઉપર સવિશેષ નજર રાખે. એમાં કોઈ ડાઉટ નથી, કોઈ ડાઉટ નથી. મોટા ભાગના ક્ષેત્રોમાં દારૂ વેચાય છે, વેચાય છે અને વેચાય છે, વેચાતો નથી, વેચાય છે. ખેર, આ તમામની વચ્ચે ભારતીય જનતા પક્ષ એક બીજો ભરતી મેળો કરે અને કોંગ્રેસમાં ભંગાણ પાડે એવા મોટા સમાચાર મળ્યા છે. અને સમાચાર છે અમરીશ ડેર, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય, ઇન્ચાર્જ પ્રમુખ અમરીશ ડેર ભારતીય જનતા પક્ષમાં જોડાઈ શકે છે. મને જે જાણકારી મળી છે એ પ્રકારે આગામી 1-2 દિવસની અંદર અમરીશ ડેર કોંગ્રેસને ટાટા બાય બાય કહી શકે છે. જોકે અમરીશ ડેરે સત્તાવાર સમર્થન નથી આપ્યું, પણ તમામ મીડિયા પાસે આ જાણકારી છે અને એવા સંકેત મળી રહ્યા છે કે અમરીશ ડેર કોંગ્રેસ છોડી, પંજો છોડી કમળ પકડશે. જોકે અમરીશભાઈ ડેર મૂળતઃ ભારતીય જનતા પક્ષની વિચારધારા સાથે ભૂતકાળમાં જોડાયેલા રહેલા છે અને એટલે જ CR Patil 2-3 વાર ટેસ્ટર પણ અડાડી ચૂક્યા છે અને જાહેરમાં કહી ચૂક્યા છે કે અમરીશ ડેર માટે મેં જગ્યા ખાલી રાખી છે, બસમાં રૂમાલ મૂકી રાખ્યો છે. અને એટલું જ નહીં, તમામ લોકો જાણે છે કે અમરીશ ડેરને ક્યારથી લાવવા નહીં લાવવા, અમરીશ આવશે, ડેર આવશે નહીં આવશે, એની ચર્ચા પણ થતી રહી છે. વીએચપી સાથે પણ તેઓ જોડાયેલા રહ્યા, વિદ્યાર્થી સંગઠન સાથે પણ જોડાયેલા રહ્યા. તેમના મોટાભાગના સમર્થકો પણ ભારતીય જનતા પક્ષ સાથે જોડાયેલા છે, મિત્રો પણ જોડાયેલા છે. કદાચ એ પણ એક કારણ હોઈ શકે. હકીકત એ છે કે અમરીશ ડેર જોડાશે, કોંગ્રેસ છોડશે એનો અણસાર મને પણ હતો અને અનેક લોકોને હતો. આજે અમરીશ ડેરે આ સમાચારને રદિયો નથી આપ્યો, ચર્ચા જબરદસ્ત. એનો મતલબ એનો મતલબ સમાચારમાં દમતો છે. પણ આ અણસાર હતો એટલે જ ABP અસ્મિતાના Hun To Bolish કાર્યક્રમમાં જે પબ્લિકની વચ્ચે થયેલો ખાસ એપિસોડ, ત્યારે મેં CR પાટીલને પૂછેલું, આવો શું હતો એ સંવાદ સાંભળી લઈએ. આપે ટેસ્ટર પર તો અડાડેલું, એક ધારાસભ્ય કોંગ્રેસના, હાલ પૂર્વ ધારાસભ્ય છે અમરીશભાઈ ડેર, મારા મિત્ર અહીંયા છે. આપે બે વાર કહ્યું, એક વાર કહ્યું કે ભાઈ તમારા માટે તો અમે રૂમાલ મૂકેલો છે, બીજી વાર કહ્યું કે ભાઈ તારો હાથ પકડીને લઈ જઈશ. એનો મતલબ એ તો થયો ને સીઆરભાઈ કે ક્યાંક
જો એ ડેર માટે મને બહુ સારા એની લાગણી છે એના પ્રત્યે. એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હતો, ચૂંટાયેલો પ્રતિનિધિ હતો. જે તે સંજોગોમાં એણે નિર્ણય કર્યો એ કર્યો. એ મને જ્યારે તમે તો રૂમાલની વાત તમને ખબર છે, મેં ઓફર કરી હતી, પણ એના સિવાય બી એ મને મળે છે અમારા મિત્ર તરીકે પણ. ક્યારે અમે એને ફોર્સ નથી કર્યો. એણે મને એની જે કંઈ મજબૂરી હતી એ પણ એને કહી છે અને મને એવું લાગે છે કે એણે જે નિર્ણય કર્યો છે એ યોગ્ય છે. પણ સારો વ્યક્તિ, સારો કાર્યકર્તા જો કોઈ હોય તો ચોક્કસ એનો પ્રયત્ન. મેં જાહેરમાં એને કહ્યું છે, ખાનગીમાં તો કહ્યું નથી.
ખેર અંબરીશ ડેર ક્યારે કોંગ્રેસ છોડશે, બીજેપી ક્યારે જોઈન કરશે એ તો સામે આવી જશે. પણ આ તમામની વચ્ચે નીતિનભાઈ પટેલે એક જબરજસ્ત પોસ્ટ કરી છે અને કહી દીધું છે કે લોકસભાની ચૂંટણી હું લડવાનો નથી ને રેસમાં નથી, હું મારી ઉમેદવારી પાછી ખેંચું છું. એનો મતલબ એ થયો કે નીતિનભાઈ હવે લોકસભા નહીં લડે, વિધાનસભા તો લડ્યા નથી. ખેર આ તમામની વચ્ચે 11 બેઠકોના ઉમેદવાર બીજેપી જાહેર કરવાનું છે અને તર્કના આધારે લાગી રહ્યું છે કે આ 11ની અંદર મોટા ભાગના જે સાંસદો છે એમને રિપીટ નહીં કરાય, નવા ચહેરા હશે અને 4થી વધુ મહિલા ઉમેદવાર હશે. કોંગ્રેસની યાદી કેવી આવશે, શું આવશે એનું પણ આકલન ચોક્કસથી કરીશું. અને એટલે જ હું તો બોલીશમાં આ જ રીતે કોણ બનશે પ્રધાનમંત્રી અંતર્ગત રોજ કોઈને કોઈ મુદ્દો ચોક્કસથી હું લઈને આવીશ અને સચોટ, નિર્ભયપણે તટસ્થ રીતે આકલન કરતા રહીશું.